બેનો, તમારે ખુશ ખબર કે 5 પીસે દેશું ને પાસે 150 ભાવમાં હો.
અરે કિરણબેન, આ ટુકડાના એટલા બધા બહારથી ઓર્ડર આવવા માંડ્યા તમારે?
હા, ટુકડાના ઓર્ડર તો અમારે આવતા તે 10-10 પીસ એમ ટુકડા દેતાય નહીં ઓનલાઈન. એમાં બેનો, તમારે ખુશ ખબર કે 5 પીસે દેશું ને પાસે 150 ભાવમાં હો. એટલે હવે તમે બિંદાસ ઓર્ડર કરજો, 5 પીસ આપશું, યાદ રાખજો.
ભાવે ઘટી ગયો અને ક્વોન્ટિટી ઘટી ગઈ.
ક્વોન્ટિટી ઘટી ગઈ એટલે બેનો, હા, લાભ જ લાભ હો.
લાભ જ લાભ છે ને?
બીજું આપણે ડ્રેસ મટીરિયલ રાખીએ. ફેન્સીમાં તો બહુ બધા ડ્રેસ મટીરિયલ રાખીએ છે. બેનોને ખબર છે, બાલમુકુંદનું નામ પડે તો એની વેરાયટી કેવી છે અમને બધા ખબર જ છે, બેનો જોવે છે. એટલે બધી બહુ મસ્ત મસ્ત ડ્રેસમાં બધી ડિઝાઇન રાખીએ છે.
અને ટુકડામાં વાત કરતા હતા કે કંપનીના ટુકડા આવે?
એમાં એવું છે કે વિજયભાઈ છે ને, ટુકડા બહુ બધા આવે. જેતપુરમાં 5000 ફેક્ટરા છે, તો બધા અલગ અલગ કંપનીના હોય, પણ હું જે ટુકડા વેચું છું ને એ બહુ ઊંચી બ્રાન્ડના વેચું છું. એટલે બાયું એક વખત લઈ જાય તો બીજી વાર આવે જ છે બધું. એટલે કયા ટુકડા વેચી મહત્વના છે અને હું ભાવમાં મળે છે એ જરૂરી છે. હું જે ટુકડા વેચું ને એ ગોતવાય અઘરા છે અને લાવવાય અઘરા છે, કેમ કે અમે ખુદને હોલસેલમાં માગે જ નથી દઈ શકતા. બોલો બધાને.
તો એટલા સસ્તા તમે આપો એનું કારણ?
એનું કારણ કે આપણે બીજા આમ બહુ બહેનોનો સપોર્ટ છે મારે, તો આપણે ડ્રેસમાં કમાતા હોય ને ટુકડામાં ઓછા નફે હું વેચી નાખું તો બહેનો કેટલા ખુશ થાય, કેમ કે બહેનોની ઝાઝી નજર ટુકડામાં હોય. જાય ક્વોન્ટિટીમાં, એક બેન એક ટુકડો લઈને કોઈ દે ન જાય. એક એક બેનના ટુકડા 5-5 7-7 હોય ને, મારે બિલ બનેલા 7-7 હજારના, બોલો, ટુકડામાં બહેનોના બિલ.
તમારે સસ્તામાં સિદ્ધપુરની જાત્રા કરવી હોય ને બેનો, તો બાલમુકુંદ ફેશનમાં આવી જાજો. આપણે બધી ડિટેલ્સ સ્ક્રીન ઉપર આપેલી છે.